પાલીતાણામાં ગઈકાલે બનેલી મર્ડરની ઘટનાને લઈને પાલીતાણા ડીવાયએસપી મિહિર બારિયા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. ડીવાયએસપી મિહિર બારિયા દ્વારા જણાવ્યા મુજબ, ગઈકાલે સાંજના સમયે પાલીતાણા બાયપાસ રોડ પર મારામારીનો બનાવ બન્યો હતો. સમગ્ર મામલે પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં પાંચ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ડીવાયએસપીએ જણાવ્યું હતું કે સમગ્ર મામલો છે તે પૈસાની લેતી દેતી બાબતે થયો હતો અને આ તમામ લોકો તેના સમાધાન માટે એકઠા થયા હતા, જેમાં એકબીજા લોકો ઉશ્કેરાઈ જતા મારામારી સર્જાઈ હતી અને આ બનાવમાં સત્યાવીસ વર્ષીય અફજલ સમા નામના એક વ્યક્તિનું મોત થયું હતું અને એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જેમાં સમગ્ર મામલે પાલીતાણા ટાઉન પોલીસે ગણતરીની કલાકોમાં ત્રણ આરોપીને હસ્તગત કરી લેવામાં આવ્યા છે અને એક આરોપી સારવાર હેઠળ છે તેવું ડીવાયએસપી મિહિર બારિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાહેબ, ગઈકાલે પાલીતાણામાં મર્ડરની ઘટના બની છે, શું વિગતો?
અ, ગતરોજ અ, પાલીતાણા ટાઉન પોસ્ટે ખાતે અ, ગારિયાધાર ચોકડી નજીક આવેલું રામદેવ કોમ્પ્લેક્સ કે જ્યાં હત્યાનો બનાવ બનવા પામેલ હતો. સદરુ બનાવની વિગત જોઈએ તો અ, સદરુ કા- આ કામના ફરિયાદી અ, આકિબ અ, કે જેઓ ડુંગરપુરના રહેવાસી છે, તેઓને અગાઉ અ, સિક- સિકંદર સૈયદ અને સિરાજ રાંધનપરા સાથે પૈસાની લેતી દીધી બાબતે માથાકૂટ ચાલતી હતી. સદરુ માથાકૂટ બાબતે તેઓ અ, ગતરોજ અ, રામદેવ કોમ્પ્લેક્સ ખાતે આ બાબતે વાતચીત કરવા માટે ભેગા થયા હતા. સદરુ વાતચીત દરમિયાન અ, સિરાજ અને સિકંદર અ, તેઓએ બંને અ, જે કહેવાય અ, આવેશમાં આવી અને અ, સદરુ કામના જે અ, ફરિયાદી છે આકિબભાઈ, અ, તેમના મિત્ર અને તેમના જે દૂરના પિતરાઈ ભાઈ છે અફઝલ સમા, એમને છાતીના ભાગે ચપ્પુ મારી અને ગંભીર ઈજા પહોંચાડી હતી. સદરુ કારણથી અ, અફઝલ અફઝલ સમા કે જેઓ ડુંગરપુરના રહેવાસી છે, અ, તેઓને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે અ, ફરિયાદ દાખલ કરી અ, સિકંદર સૈયદ, સિરાજ રાંધનપરા, અ, તાહિર રાંધનપરા, ગફાર રાંધનપરા તથા તોફિક રાંધનપરા વિરુદ્ધમાં અ, મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. અ, પોલીસે સદરુ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને ગણતરીની કલાકો કલાકોમાં સિકંદર સૈયદ, અ, સિરાજ રાંધનપરા, ગફાર રાંધનપરા, તોફિક રાંધનપરા છે તેમને હસ્તગત કરવામાં આવેલ હતા. સદરુ બાબતે બનાવની અ, ઝીણવટભરી તપાસ કરવા માટે ફોરેન્સિક એક્સપર્ટની હાજરીમાં અ, પુરાવા એકત્ર કરવાની કામગીરી હાલ ચાલુ છે. સદરુ બાબતે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી રહેલ છે.